DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના ન્યુ વીઆઈપી રોડ ખાતે કાંસનો એક ભાગ એકાએક ધરાશાયી થઈ જતા લોકોમાં ફફડાહટ ફેલાઈ ગઈ છે. વડોદરાના ન્યુ વીઆઈપી રોડ પર આવેલ રાજીવ નગર અને બાલાજી ગ્રુપ વચ્ચે બનાવેલ ઓડ નગરનો કાંસનો એક ભાગ ધડાકાભેર ધરાશાયી થઈ જતા સ્થાનિકોમાં ફફડાહટ ફેલાઈ ગયો છે. ચોમાસાની સાથે જ શહેરના વિવિધ વિસ્તારોમાં મહાનગરપાલિકાના ઇશારે કામ કરતા ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરોના કામ છાપરે ચડીને પોકારી રહ્યા છે. ત્યારે ચોમાસાની સિઝનમાં શહેરમાં ઠેર ઠેર જાહેર માર્ગો ઉપર મસમોટા ભૂવા પડી રહ્યા છે. ત્યારે આજે વધુ એક ન્યૂ વીઆઈપી રોડ પર આવેલ ઓડનગરનો વરસાદી કાંસનો સ્લેબ ધડાકા સાથે ધરાશાયી થતા સ્થાનિકોમાં ફફડાહટ ફેલાઈ ગયો છે. બનાવની ગંભીરતા જોતા મ્યુનિસિપલ કમિશનર દ્વારા પૂર્વ ઝોનના અધિકારીને ઘટના સ્થળે પહોંચ્યા હતા. મેયરના વોર્ડ છતાં મેયર ફોન નહીં ઉપાડતા હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો અને રોષની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી.
કાંસની ઘણા સમયથી સફાઈ થઈ નથી. એ સફાઈ થઈ હોત તો કદાચ આજે આજે ઘટના ઘટી એ ઘટી ના હોત. પણ હવે પણ જો આ જાગીને કોર્પોરેશન આ કાર્યમાં અમને સપોર્ટ કરે આ કાર્યમાં, તો આગળ જે થવાવાળી જે ખુવારી છે તે ઘટી શકે છે. એના માટે પ્રયત્ન કરવો જોઈએ બધાએ.
આ કાંસ ક્યાં આવેલી છે ને કયો વિસ્તાર છે?
આ કાંસ કૃષ્ણકુંજ સોસાયટીની શિવ બંગલો સોસાયટીની વચ્ચે જતું જે વરસાદી કાંસનું નાળું છે ત્યાં આગળ આવેલું છે, હરણી વારસિયા રોડ.
પરોઢિયે સવારના 6 વાગે એક મોટા ધડાકા સાથે કૃષ્ણકુંજનો જે ભાગ છે એ ભાગની કેનલ જે લગભગ 20 વર્ષ પહેલાં બનાવેલી, તે આકસ્મિક એટલા મોટા ધડાકા સાથે પડી ગઈ. જો એને તાત્કાલિક દુરસ્ત કરવામાં ના આવે કાં એનો નિકાલ સફાઈ કરવામાં ના આવે તો આજુબાજુના જે મકાનો છે તે બી બેસી જાય એવી સંભાવનાઓ છે. અને જો આજે 2-3 દિવસ વરસાદની આગાહી છે, જો એ આગાહીના અનુસંધાને કોર્પોરેશન સફાળું ન જાગે તો લગભગ સોસાયટીમાં આવેલા 200 મકાનોને બહુ મોટી જાનહાનિ તેમજ માલ મિલકતને નુકસાન થાય એવું છે. અને જે નીચેના જે એક રૂમ રસોડાના મકાનો છે કે નીચેના ભોંયતળિયાના જે મકાનો છે એમાં સંભવિત લગભગ 12થી 15 ફૂટ પાણી ભરાવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. તો કોર્પોરેશનને તથા સરકારને અમારી નમ્ર વિનંતી કે તાત્કાલિક યુદ્ધના ધોરણે વગર ટાઈમ કે ભાઈ 10 વાગ્યા 11 વાગ્યાની તાત્કાલિક જેવો મેસેજ મળે એવો આપ સફાઈ કર્મચારીઓ સાથે કોર્પોરેટર હાજર થાય તે અમારા સોસાયટીઓની વિનંતી છે.
આપે અત્યાર સુધી કોને કોને કોન્ટેક્ટ કર્યા?
અત્યાર સુધી લગભગ લોકલ કોર્પોરેટરો 2-3 કોર્પોરેટરો સાથે વાત થઈ છે.
હા, શું કીધું એમને?
મીડિયાને વાત થઈ છે.
શું કીધું એમને?
એ લગભગ આવી રહ્યા છે એ લોકો અમારી એ લોકોનો પોઝિટિવ રિસ્પોન્સ છે અને એ લોકો આવી રહ્યા છે.
અચ્છા, તો તમને લાગે છે કે પ્રોમોન્સૂન કામગીરી જે કરવાની હતી તે ન થવાના કારણે આ બધું થઈ શકે છે?
કામગીરી તો થઈ રહી છે, પણ અત્યારે યુદ્ધના ધોરણે કામગીરી થવી જોઈએ. ભૂતકાળને બાદ કરતાં ભવિષ્ય અને વર્તમાનકાળ સાથે સરકાર ચાલે તો આગામી તેમના માટે સારું રહેશે.
ના, પ્રી મોન્સૂન કામગીરીમાં કાંસ સફાઈ પણ આવે છે, તો શું આ કાંસ સફાઈ થઈ હોત તો આ ના આવત એવું માનો તમે?
લગભગ આ જૂનો કાંસ છે, કેટલા વર્ષથી જૂનો છે, લગભગ એ કાંસની સફાઈ ઘણા ટાઈમથી, એટલે જ્યારથી બન્યો ત્યારથી કરવામાં આવી નથી.
ઓકે.